રાજકોટમાં સૌપ્રથમવાર સિનિયર સિટીઝન માટે વનડે દાંડિયાનું આયોજન કરવામાં આવ્યું. લગભગ 2000 જેટલા સિનિયર સિટીઝન ગરબાના તાલે ઝૂમ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન આરપી ગ્રુપ અને બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ સિનિયર સિટીઝન માટે ભેટમાં એક જેન્ટ્સ સાયકલ અને એક લેડી સાયકલ અને બાળકોને પણ ગિફ્ટ આપવામાં આવી હતી. આરપી ગ્રુપ અને બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના આયોજક દ્વારા બધા વડીલો અને બાળકો માટે અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. રાજકોટમાં સૌપ્રથમવાર સિનિયર સિટીઝનોએ રાસ ગરબાની રમઝટનો આનંદ લીધો હતો.
આજે રાજકોટમાં મા જગદંબાને આવકારવા માટે, નવરાત્રિને વધારવા માટે રાજકોટના સિનિયર સિટીઝનો, આરપી ગ્રુપ, ભારત હેડલાઇન સૌ મિત્રો ભેગા થઈ અને નક્કી કર્યું કે મા જગદંબાના ગરબા ગાય. આજ સુધી દીકરીઓ ગરબા ગાતી હતી, પરંતુ અમે નક્કી કર્યું કે સિનિયર સિટીઝન હમ ભી કિસી સે કમ નહીં. બધા વડીલો સાથે મળી રાજકોટના 2000 જેટલા વડીલો ભેગા થઈ અને આજે મા જગદંબાની ભક્તિ કરવા માટે રેસકોર્સ અને બાલભવનના ગ્રાઉન્ડમાં આરપી ગ્રુપના સથવારે, વસંત સાઉન્ડના સથવારે અને મિત્રોના સથવારે ખૂબ મોટા ઇનામો સાથે આજે welcome Navratri કરવા માટે સૌ ભેગા થયા છીએ. સિનિયર સિટીઝનની ઉંમર જોઈએ તો 50થી લઈ 95 વર્ષના વડીલોએ આ ઠુમકો લગાવ્યો છે, મા જગદંબાની ભક્તિ કરી છે અને રાસ ગરબા લઈ અને માના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. ફરી ફરીને હું પ્રેસ મીડિયાના મિત્રોને હૃદયથી આવકારું છું કે બોલબાલાના વડીલોની વાત લોકો સુધી પહોંચાડી. આજના વડીલો પણ અમે નક્કી કર્યું છે કે અમારો શ્વાસ બંધ ન થાય ત્યાં સુધી અમે માના ગરબા ગાયા કરતું.
સૌને જય માતાજી. આજ બોલબાલા ગ્રુપ અને આરપી ગ્રુપ આયોજિત રાસ ગરબા વન ડે દાંડિયા રાસનું આયોજન કર્યું છે. એ ખૂબ સરસ છે. વડીલો માટે તો એક આશીર્વાદ રૂપ છે કે નાની દીકરી તો ગમે ત્યાં રમવા જાય, નવરાત્રિ હોય કે ક્યાંય પણ જાય, પણ મોટા વડીલો કેવી રીતે રમી શકે? એના માટે આ ખૂબ આશ્ચર્યજનક છે કે બધાને ખૂબ મજા આવે છે અને ખૂબ દાંડિયા રાસ રમે છે. અને વડીલો બહાર નીકળીને જે વડીલોનો આનંદ મળે છે ને, એ એક અનેરો આનંદ છે. બાળકો રમી શકે, બહેનો રમી શકે, યંગ રમી શકે, ગમે તે રાતના રમી શકે, પણ આજ મોટા વડીલો અને ભાઈઓ અને બહેનો એ ક્યાં જાય? એના માટે એક આજે વન ડે દાંડિયા રાસ કર્યું છે. એ બોલબાલા અને આરડી ગ્રુપ એ માટે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. આવા નવા કાર્યક્રમ હંમેશા કરતા રહીએ અને વડીલોને આનંદ આપતા રહીએ, એ જ આપણે ઈચ્છીએ છીએ કે વડીલો કેમ આનંદ કરે. એને આનંદની જ મહત્વનું હોય છે, એને બીજી કોઈ વસ્તુની જરૂરિયાત નથી હોતી.
આપની કેટલી ઉંમર ને આપને ભાગ લીધો?
મારે 70 વર્ષની ઉંમર છે. મને હમણાં ગયા શનિવારે 70 પૂરા થયા અને હું પણ ભાગ લઉં છું. અત્યારે એક ગ્રુપમાં હું રમીને પણ આવી છું, એટલે થોડીક થાકી ગઈ છું, એટલે એક ગ્રુપ રમી લીધું મેં.
બધા લોકોમાં કેવો ઉત્સાહ?
બહુ બધાને ઉત્સાહ છે. આના માટે તો બહુ રાહ જોતા હતા. હજી હું દરવાજે બહાર પહોંચી, પાસ મારી આગળ હતા કે રંજનબેન, પાસ આપો મને, તમારા માટે રાહ જોઈ છે કે. એટલે પાસ, પાસ અને પાસ, એટલું પાસ થઈ ગયા છે કે જલ્દી પાસ આપો.
અને પાસનો કઈ ચાર્જ કે શું?
કોઈ ચાર્જ નથી, સાવ ફ્રી છે, એકેય રૂપિયાનો ચાર્જ નથી. અહીંયા એકદમ ફ્રી છે અને મજા આવે છે બધાને પાસ લઈ અને રમવાની બહુ મજા આવે છે. એ કે અમને ઇનામ ન મળે તો કાંઈ નહીં, પણ અમને જયેશભાઈ જે આનંદ કરાવે છે ને એ એક અનેરો આનંદ છે. ઇનામ તો બધાના ઘરમાં હોય છે, એની કોઈ વેલ્યુ નથી હોતી. ઇનામ મળે કે ન મળે, આનંદ મળે ને એનાથી વિશેષ કોઈ જ નથી. એટલે બધાને ખૂબ ખૂબ ફરીવાર આયોજકને આભાર માનીએ છીએ કે આવા નવા કાર્યક્રમ યોજી અને અમને વડીલોને ખૂબ આનંદ કરાવે. 70 70, 80 80 વર્ષના અમે ક્યાં જાય? અમે અહીંયા રમીએ છીએ અને અમને અમારું ઘડપણ નથી દેખાતું, અમને અમારી ઉંમર નથી દેખાતી.